આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ફરામાં બને છે તેવું બટેકાનું શાક. તમારા ઘરે જો કોઈ તમારા ઘરે ગેસ્ટ આવ્યા છે અથવા તો ઘરે તમારા ઘરે અચાનક કોઈ મહેમાન આવવાના હોય ત્યારે ઘરમાં કશું જ શાક નથી, ત્યારે રસાવાળું બટેકાનું શાક આવી રીતે બનાવો. આ બટેકાનું શાક સુરેન્દ્રનગરના ફેમસ નોવેલ્ટીના બટેકાના શાક જેવું તીખું રસાવાળું અને સાથે પૂરી અને રોટલી સાથે ખાઈ શકાય એવું બને છે. તો પૂરી, પરાઠા અને રોટલી સાથે ખાવાની મજા આવે એવું સરસ મજાનું બટેકાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં ચાર નંગ બાફેલા બટેકા લેવાના છે, જે બે વ્યક્તિ આરામથી ખાઈ શકે છે. બાફેલા બટેકાને છાલ ઉતારી અને સમારી લેવાના મોટા મોટા. ત્યાર પછી દોઢ ચમચી તેલ મૂકવાનું છે. તેલમાં રાઈનો વઘાર કરવાનો છે. રાઈ જીરાનો વઘાર કરી હિંગ ઉમેરી, મીઠા લીમડાના પાન, ટામેટું અને મરચાં ઉમેરી અને આપણે થોડી હળદર ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે પાણીમાં ઉકળવા દેવાનું છે. એકદમ સ્પીડી બનતું આ શાક બહુ ટેસ્ટી બને છે, લાજવાબ બને છે. હવે આપણે બધા મસાલા એડ કરવાના છે. થોડા અમથા શિંગદાણા એડ કરી દેવાના. મગફળીના આ દાણા એડ કરવાથી શિંગદાણા બટેકાનું શાક બહુ સરસ મજાનું બને છે અને ખાવામાં મજા પણ આવે છે. જ્યારે કાર્બ સાથે તમે પ્રોટીન તત્વ વધારે લેશો તો તમને એની આડઅસર ઓછી થાય છે. તો શિંગદાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ હોય છે, એટલા માટે આપણે અહીંયા થોડા શિંગદાણા ઉમેરી દેવાના છે. આપણે બધા જે શિંગદાણા ઉમેર્યા પછી મેં એડ કરી થોડી હળદર, થોડું નમક, ગરમ મસાલો, લાલ મરચું ટેસ્ટ અકોર્ડિંગ. અહીંયા આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, જેના કારણે આપણું જે શાક બને છે તે લાલ ચટક બને. અમારા ઘરમાં તીખું બધા ઓછું ખાય છે, એટલા માટે કલર માટે અમે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરીએ છીએ. તો હવે અહીંયા આપણે જ્યાં સુધી મગફળીના દાણા ચડી ન જાય ત્યાં સુધી, એટલે કે ત્રણ મિનિટ સુધી આપણે આ પાણીને ઉકાળવાનું છે. તો અહીંયા એક સૌથી મોટો ફાયદો એ પણ છે કે જે લોકોને બટેકા નથી ભાવતા એ મગફળીના દાણાનું આ શાક ખાઈ શકે છે. તો ખરેખર આ મગફળીના દાણાવાળું શાક બહુ મજા આવે છે, ટેસ્ટી બને છે. અહીંયા તમે બટેકાની સૂકી ભાજી બનાવો કે ડ્રાય બટેકાનું શાક બનાવો જીરાવાળું, તો પણ તમે જે શિંગદાણામાં જે મગફળીના દાણા હોય છે એને તળી અંદર એડ કરી શકો છો. તો હવે અહીંયા ત્રણથી ચાર મિનિટ થઈ જાય એ પછી આપણે ફરી થોડો ગરમ મસાલો ઉમેરવાનો. પહેલાં મેં થોડો જ ઉમેર્યો હતો અને હવે આપણે હલાવીશું અને આપણે ત્રણ મિનિટની વેઇટ એન્ડ વોચ. આપણા મગફળીના દાણા હોય છે એ એકદમ ચડી જવા જોઈએ, કાચા ન રહેવા જોઈએ, નહીંતર તમને ખાવામાં બિલકુલ મજા આવશે નહીં. એકદમ આપણને લાગે કે આપણા મગફળીના દાણા બધા ઉકળી ગયા છે, તેલ પાણીમાં અને ચડી ગયા છે, ત્યાર પછી આપણે એક બટેકાના ચાર ભાગ કરીને સમારેલા થોડા મોટા મોટા બટેકાને ઉમેરી દેવાના છે અને પછી બે ત્રણ બટેકાને આવી રીતે થોડા મેશ કરીશું એટલે રસો થોડો ઘટ બને છે અને ગ્રેવીવાળો રસો બને છે અને આ બટેકાનું શાક ખાવાની બહુ મજા આવે છે. તો હવે આપણે બટેકાને આવી રીતે થોડા મેશ કરી લઈશું. ત્યાર પછી થોડી વાર આપણે બે મિનિટ સુધી મીડિયમ આંચે એમ ચડવા દઈશું અને બે મિનિટ પછી આ શાક બનીને રેડી થઈ જાય છે. તો ખરેખર સિમ્પલ છે, સરળ છે, બનાવવું એકદમ મસ્ત છે.
અત્યાર સુધી તમે કદાચ બટેકાનું રસાવાળું શાક બનાવ્યું હશે, પરંતુ શું તમે મગફળીના દાણાવાળું શાક બનાવ્યું છે? ન બનાવ્યું હોય તો આ મગફળીના દાણાવાળું શાક બટેકાનું ચોક્કસ બનાવજો. તો ખરેખર મિત્રો, આ શાક બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે પણ આવી રીતે બનાવો. આ શાક પૂરી, પરોઠા, ભાખરી, રોટલી સાથે બહુ સરસ લાગે છે. નાના મોટા સૌ કોઈને બટેકાનું શાક નવું લાગશે.